નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ભાદરવી પૂનમના મેળામાં અંબાજી ચાચર ચોકમાં 59 વર્ષીય પટેલ નગીનભાઈ હાથીભાઈ ખેડાનો સેવા કેમ્પ માઈ ભક્તોની સેવા માટે લીંબુ શરબતની અવિરત સેવા આપી રહ્યો છે. ભાદરવી પૂનમના મેળાનો ગઈકાલથી જ શુભારંભ થઈ ગયો છે, ત્યારે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ મેળાની સાથે ધમધમી ઉઠી છે. મેળામાં આવતા પદયાત્રીઓ માટે ભોજન, વિશ્રામ, દર્શન અને પ્રસાદ સહિતની વ્યવસ્થાઓની સાથે સાથે ચા, પાણી, છાશ અને લીંબુ શરબતના સ્ટોલ પણ માઈ ભક્તોની સેવા માટે ધમધમી ઉઠ્યા છે. અંબાજી મંદિર ચાચર ચોકમાં છેલ્લા 59 વર્ષથી લીંબુ શરબતની સેવા આપતા પટેલ નગીનભાઈ હાથીભાઈ, કે જેઓ વાસદ આણંદ જિલ્લાના ખેડાના સેવા કેમ્પ માઈ ભક્તોની સેવામાં અવિરત સેવા આપી રહ્યા છે. નગીનભાઈ તેમના દાદાના સમયથી મેળામાં લીંબુ શરબતની સેવા આપવામાં આવે છે અને એમની ટેક છે કે જીવે ત્યાં સુધી આજીવન ભાદરવી પૂનમના મેળામાં આ સેવા આપતો રહેશે. નગીનભાઈ સાથે આ સેવા કાર્યમાં 150 જેટલા સેવકો નિષ્ઠાપૂર્વક માઈ ભક્તોની સેવા માટે જોડાય છે. અંબાજી ચાચર વિસ્તારમાં 12 કાઉન્ટર ઉપર નિઃશુલ્ક લીંબુ શરબતની સેવા આપવામાં આવે છે. નગીનભાઈ પોતાનો સરસામાન લઈને આઠમે અંબાજી આવી જાય છે અને નોમના દિવસથી પૂનમના બપોર સુધી નિઃશુલ્ક આ સેવા આપે છે. પગપાળા ચાલતા આવતા યાત્રિકો મા અંબેના દર્શન પહેલા લીંબુ શરબત અચૂકથી પીવે છે. આ શરબતમાં સેવા અને શ્રદ્ધાના સમન્વયથી માઈ ભક્તોમાં નવી જ શક્તિનો સંચાર થાય છે અને નવા જોમ સાથે શ્રદ્ધાળુઓ માના દર્શન માટે જાય છે.